તો આ તરફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વની અને મોટી જાહેરાત કરી છે. સરકારી નોકરીમાં જેટલી પણ જગ્યા ખાલી છે તે ભરવા માટે કહેવામાં આવ્યું છે. મહત્વનું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે સરકારી નોકરીમાં જેટલી જગ્યા ખાલી છે તે ભરી દો. ભરતી કર્યા પછી જવાબદારી વધી જશે, પછી કામને લઈને કોઈ પણ બહાનું નહીં ચાલે. જે જે વિભાગમાં મહેકમ ખાલી છે તે ભરી દેજો તેવું CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે.
યાર, રોજ એક પરીક્ષા લેવાય એવું છે, રોજ એક પરીક્ષા લેવાય એવું છે. આપણે કીધું છે બધા સરકારી નોકરી જેટલી ખાલી છે બધી ભરી દો.
લિંકમાંથી કાપે. નહીં નહીં, પછી કાપે. લિંક મોકલી.
પછી આપણી જવાબદારી જે અત્યારે છે એના કરતા ડબલ થઈ જાય તમારી ને અમારી બધાની, કે બધાય નોકરી પછી કરતા હોય. પહેલા તો શું છે કે યાર માણસ ઓછા છે, સ્ટાફ ઓછો છે, તો અમારા વ્યાસજી ક્યાંક કહીએ દે કે યાર બે માણસ ઓછા હોય તો કેવી રીતે કામ થાય અમારાથી. પણ પછી કોઈથી કહેવાશે નહીં કે ભાઈ હવે તો સ્ટાફ પૂરતો છે, હવે કોઈ જગ્યાએ કામની ઉણપ ચાલશે.